અમદાવાદના મક્તમપુરા વિસ્તારના લોકોએ તાજેતરમાં એક એવા નિર્ણય સામે આક્રોશ વ્યક્ત કર્યો છે, જેને લઈને આ વિસ્તારના રહીશોએ ભેગા થઈને એએમસીની ઓફિસનો ઘેરાવ કર્યો અને આવેદનપત્ર આપવું પડ્યું. જ્યાં લોકોના ઘરોની વચ્ચે, બાળકોની શાળાઓની વચ્ચે એએમસીએ કચરાની ડમ્પિંગ સાઇટ બનાવવાનો નિર્ણય કર્યો છે અને એ પણ શહેરના સૌથી ગીચ વસ્તી ધરાવતા વિસ્તારમાં. વિગતે વાત કરીએ. નમસ્કાર, શતરંજ ગુજરાતીમાં હું સરફરાઝ વોરા. મક્તમપુરા અમદાવાદનો ધબકતો વિસ્તાર, અંદાજે પચાસ હજારથી પણ વધુ લોકો અહીં વસે છે અને હવે એ જ વિસ્તારમાં અઠ્યાવીસ હજાર ચોરસ મીટર જમીન અને કચરાની ડમ્પિંગ સાઇટ બનાવવાની એએમસીએ યોજના ઘડી છે. સ્થાનિક રહીશોના સીધા જ પ્રશ્નો છે એએમસીને, રહેણાંક વિસ્તારની વચ્ચે ડમ્પિંગ સાઇટ એ કેટલી ન્યાયસંગત વાત છે? અહીં શાળાઓ છે, હોસ્પિટલો છે, બજાર છે અને હવે એ બધાની વચ્ચે કચરાના ઢગલા. રહીશો કહે છે, જો આ યોજના અમલમાં આવશે તો આખો વિસ્તાર દુર્ગંધ, માખી, મચ્છર અને રોગચાળાનો શિકાર થશે અને લોકો આવા રોગચાળાની વચમાં જીવવા માટે મજબૂર થશે. લોકોનો આક્ષેપ છે કે એએમસીએ કોઈ જાહેર સુનાવણી કર્યા વિના, સ્થાનિક નાગરિકોને જાણ કર્યા વિના આ નિર્ણય લીધો છે અને એ કારણે મોટી સંખ્યાના લોકો ભેગા થઈને એએમસીની દક્ષિણ પશ્ચિમ ઝોન ઓફિસ પર પહોંચી ગયા, જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું અને આવેદન પણ આપ્યું. અહીંના રહીશો કહે છે કે શહેરને સ્વચ્છ રાખવાની જવાબદારી અમારી છે, પણ અમારી જ વસાહતમાં કચરાનો ઢગલો એ ક્યાંનો ન્યાય છે? લોકોના આક્ષેપ મુજબ આ નિર્ણય કાયદાકીય રીતે પણ પ્રશ્નાસ્પદ છે, કારણ કે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ બે હજાર સોળ મુજબ ડમ્પિંગ સાઇટ રહેણાંક વિસ્તારથી પૂરતા અંતરે હોવી જોઈએ અને પર્યાવરણ વિભાગની મંજૂરી ફરજિયાત છે. પરંતુ મક્તમપુરા માટે એ મંજૂરી લીધી કે નહીં એ હજી સ્પષ્ટ નથી. મક્તમપુરાના રહીશો પૂછે છે, શું એએમસીએ પર્યાવરણની અસરનો અભ્યાસ કર્યો છે? શું પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પાસે આ માટે મંજૂરી છે? અને શું રહીશોએ આ બધાને જાણ કરવામાં આવી? આ બધા પ્રશ્નો હાલ હવામાં લટકી રહ્યા છે. મક્તમપુરામાં મોટા ભાગે મુસ્લિમ સમુદાય વસે છે અને હવે એક નવો પ્રશ્ન ઊભો થાય છે, શું એ જ કારણ છે કે આ વિસ્તાર પસંદ થયો? લોકોમાં શંકા છે કે શહેરમાં ખાલી જમીનો હોવા છતાં ડમ્પિંગ સાઇટ માટે પસંદગીય જગ્યા જ કેમ થઈ, જ્યાં એક ખાસ સમુદાય બહુમતીમાં વસે છે? રહીશો કહે છે કે અમારા બાળકો અહીં રમે છે, શાળાઓ છે, મસ્જિદ છે અને હવે અમારી વચ્ચે કચરાનો ઢગલો ઊભો કરવામાં આવી રહ્યો છે. શું આ ન્યાય છે?
AMC તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર પ્રતિભાવ આવ્યો નથી, પણ કેટલાય અધિકારીઓનું કહેવું છે આ ફક્ત સાઇટ તાત્કાલિક ઉપયોગ માટે છે. પણ લોકો આ દલીલ સ્વીકારવા તૈયાર નથી. જો આ જ કારણ હોય તો પણ કેમ વસાહતની વચ્ચે આ કચરાનો ઢગલો? રહીશોનો સ્પષ્ટ મત છે, એકવાર કચરાનો ઢગલો ઊભો થયો છે તો એ કદી દૂર નહીં થાય. અહીં એક મોટો સવાલ છે, કરોડો રૂપિયાના સ્વચ્છતા અભિયાન પાછળ જ્યારે દર વર્ષે મોટા બજેટ ફાળવવામાં આવે છે, ત્યારે મક્તમપુરા જેવા વિસ્તાર વચ્ચે કચરાના ઢગલા કેમ ઊભા થાય છે? શહેરની બહાર શું કોઈ એવી જગ્યા જ નથી બચી? શું આ કોઈ રાજકીય રમત છે કે પછી અધિકારીઓની મનમાની, કે ખરેખર કોઈ બીજો જ હેતુ છુપાયેલો છે? શહેરના તંત્ર અને સત્તાધીશો માટે મક્તમપુરાના નાગરિકનો એક જ સંદેશ છે, માણસ બનો અને લોકોની વ્યથા અનુભવો. શું તમારા પોતાના રહેણાંકની આજુબાજુ આવી ગંદકી તમે સહન કરી શકશો? આ પ્રશ્ન કચરાનો પ્રશ્ન નથી, આ છે ન્યાયનો પ્રશ્ન, માનવીય સંવેદનાનો પ્રશ્ન. મક્તમપુરાના લોકો આજે ફક્ત વિરોધ નથી કરી રહ્યા, તેઓ એક અવાજ ઉઠાવી રહ્યા છે જે કહે છે કે સ્વચ્છતા ફક્ત જાહેરાતોમાં નહીં, લોકોના જીવનમાં દેખાવવી જોઈએ. આ ઘટના ફક્ત મક્તમપુરાની નથી, આ પ્રશ્ન આખા અમદાવાદનો છે. કચરાના પ્રબંધન માટે AMC પાસે યોગ્ય યોજના છે કે નહીં, અને એ યોજનાઓ કેટલી માનવીય દ્રષ્ટિકોણ ધરાવે છે, એ હવે શહેરની સૌથી મોટી ચર્ચાનો વિષય બની ગયો છે. લોકોનું એક જ વાક્ય છે, કચરો શહેરની બહાર રાખો, શહેરના દિલમાં નહીં. આ છે મક્તમપુરાના નાગરિકોની લડત, એક એવી લડત જ્યાં લોકો કચરાથી નહીં પણ પોતાના સંવિધાનિક હક માટે ઝઝૂમી રહ્યા છે. સ્વચ્છ હવા, સુરક્ષિત જીવન અને સામાન ન્યાય. ફરી મળીશું એક નવા વિષય સાથે. અને હા, શતરંજ ગુજરાતીને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મને રજા આપશો. આભાર.